યુએસમાં અભ્યાસ કરતા ભારતીય મૂળના મૂળ ગુજરાતી સ્ટુડન્ટ જય પટેલનું નામ તાજેતરમાં એક ગંભીર ઘટનાને કારણે ચર્ચામાં ખૂબ આવ્યું છે. 21 વર્ષીય પટેલની ઈસ્ટ કેરોલાઇના યુનિવર્સિટી કેમ્પસમાંથી કેડમેન્ટ હોલમાં રેસિડેન્ટમાં લોબીમાં દારૂ પીને ધમાલ કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. તેની પર મુખ્યત્વે ત્રણ ગેરવર્તણૂકના આરોપ મૂકવામાં આવ્યા: પ્રથમ ડિગ્રી ટ્રેસપાસિંગ અને વ્યક્તિગત સંપત્તિને નુકસાન પહોંચાડવું અને નશામાં ધૂત તથા તોફાનોનું વર્તન કરવું. શુક્રવારની વહેલી સવારે લગભગ 1:30 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે કેમ્પસની બહાર રહેતા જય પટેલને કેલેન્ટમેન્ટમાં હોલમાં રહેતા એક વિદ્યાર્થી દ્વારા પ્રવેશ આપવામાં આવ્યો હતો. તે તેનો મિત્ર હોઈ શકે. સીસીટીવી ફૂટેજની તપાસમાં જાણવા મળ્યું કે પટેલ ભારે નશાની હાલતમાં અને ઉશ્કેરાયેલો દેખાઈ રહ્યો હતો. પોલીસના રિપોર્ટ અનુસાર જય પટેલે લોબીમાં પ્રવેશતાની સાથે જ તોફાન શરૂ કર્યું હતું. તેણે ત્યાં રહેલું એક ટેબલ ઊંધું વાળી દીધું હતું અને ત્યારબાદ લોબીના ફ્લોર પર જ જાહેરમાં તેમણે બધાની સામે પેશાબ કરવાનું શરૂ કર્યું હતું. આ ગેરવર્તણૂક દરમિયાન તેણે નશાની હાલતમાં અન્ય વિદ્યાર્થીઓને મોટી મોટી ગાળો આપવાનું પણ શરૂ કર્યું હતું અને બૂમો પાડવાનું પણ શરૂ કરી દીધું હતું, જે નોર્થ કેરોલાઇનાના કાયદા હેઠળ નશામાં ધૂત અને તોફાની વર્તનના માપદંડોને સંતોષે છે. આ ઘટના દરમિયાન અનેક વધુ ગંભીર દાવો એ પણ છે કે સામે આવ્યો છે કે એક મહિલાએ પોલીસે જણાવ્યું કે જય પટેલે તેનું ગળું દબાવવાની કોશિશ કરી હતી અને તેના પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તે યુવતીએ તે સમયે પોલીસને ફરિયાદ કરવાનું ટાળ્યું હતું અને તેમ છતાં આ હુમલાનો દાવો પટેલ માટે ભવિષ્યમાં કાનૂની મુશ્કેલીઓ મોટી કરી શકે છે તેવું આપણને દેખાઈ રહ્યું છે. આ અંગે ગેરવર્તણૂકને યુનિવર્સિટી દ્વારા ખાસ ગંભીરતાથી લેવામાં આવી હતી. આ ઘટના તાજેતરમાં જ કેમ્પસમાં ડોમ્સમાં નોંધાયેલી જે ત્રણ બળાત્કારના કેસ થયા હતા તે પછી તરત જ બની છે, જેમાં બહારના લોકો આરોપી હતા અને ઈસીયુ પોલીસના ડેપ્યુટી ચીફ ક્રિશે આ અંગે સખત નિવેદન આપ્યું હતું કે કેમ્પસના રહેવાસીએ ક્યારેય બિનસાથી મહેમાનોને રેસિડેન્ટ હોલમાં પ્રવેશ આપવો ન જોઈએ અને ડોમમાં દારૂ પીને તોફાન કરી ડરનો માહોલ ઊભો કરવા જે પણ કરી રહ્યા છે તે કરનાર વ્યક્તિ સામે કાયદાકીય કાર્યવાહી જરૂર કરવામાં આવશે. જય પટેલને હાલમાં $3,000ના બોન્ડ પછી છોડી દેવામાં આવ્યો છે અને તેને નવેમ્બર 2025 14ની તારીખમાં કોર્ટમાં સમક્ષ રજૂ કરવામાં આવશે અને નોર્થ કેરોલિનાના કાયદા હેઠળ પ્રથમ ડિગ્રી ટ્રેસપાસિંગના જેવા વર્તમાન આરોપ ક્લાસ 2 અને ક્લાસ 3 ગેરવર્તણૂક છે, જે મહત્તમ જેલની સજા જોઈએ તો આપણે 60થી 120 દિવસની હોય છે, તે લંબાઈ પણ શકે છે.
જો કે સૌથી મોટો અને તાત્કાલિક ખતરો ઇમિગ્રેશન સ્ટેટસ પર છે. વિદ્યાર્થી વિઝા F1 પર હોવાથી જો પટેલને નૈતિક અધમતા ધરાવતા ગુનાઓ અને તરીકે વર્ગીકૃત થયેલા બે ગુનાઓમાં દોષી ઠેરવવામાં આવે તો તે દેશ નિકાલ માટે પાત્ર બની શકે છે, ભલે પછી તેની સજાની લંબાઈ ટૂંકી હોય કે લાંબી હોય. વળી યુનિવર્સિટી શિસ્તની કાર્યવાહી દ્વારા સંભવિત સસ્પેન્શન અથવા તો નિકાસ કરવામાં આવે છે. F1 visa status રદ કરી શકે છે, જે આપોઆપ જ દેશ નિકાલનું કારણ બની શકે છે. આ કેસ માત્ર એક દારૂના નશાની ઘટના નથી, પરંતુ વિદેશી વિદ્યાર્થીઓના યુએસમાં રહેવાના ભાવિ માટે ગંભીર કાનૂનો અને પડકાર દેખાઈ રહ્યો છે.